ગાંધીનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ એટલે કે મધુર ડેરીના નવા ચેરમેન તરીકે ડોક્ટર શંકરસિંહ રાણાની બિનહરીફ નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂક સાથે સહકારી ક્ષેત્રના સભ્યોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. કાર્યક્રમ દરમિયાન સહકારના સત્વ અને પારદર્શક વ્યવસ્થાપન પર ભાર મૂકવામાં આવ્યો હતો. નવા ચેરમેન તરીકે ડોક્ટર રાણાએ સ્પષ્ટ કર્યું કે દૂધ ઉત્પાદકોના હિતને પ્રાથમિકતા આપી આધુનિકતા અને ગ્રામ વિકાસના માધ્યમથી સંઘને વધુ પ્રગતિશીલ બનાવશે. મધુર ડેરીની સ્થાપનાને 55 વર્ષ પૂર્ણ થયા છે. વર્ષ 2025માં ચેરમેન તરીકે સાતમી વાર સેવા આપવાનું સૌભાગ્ય ડોક્ટર રાણાને મળ્યું છે. સાથે કલોલ, માણસા અને દહેગામને મધુર ડેરીમાં જોડાવાનો પણ પ્રયાસ કરવામાં આવશે. રોજડાનું નિયંત્રણ કાયદેસર રીતે શક્ય છે, જો નિકટવર્તી વન વિભાગની આરએફઓ અને ડીએફઓ પાસેથી મંજૂરી લેવામાં આવે. જરૂરી ફોર્મ ભરીને કાયદેસર રીતે રોજડા મારી શકાય છે. તેમણે સરકારને આ બાબતે ફરીથી વિચારણા કરવાની ભલામણ કરી છે, કારણ કે હાલના સમયમાં કૃષિ પાકોને રોજડા દ્વારા ભારે નુકસાન થઈ રહ્યું છે.
આ ડેરીમાં હું બેઠો ત્યારે 59 કરોડનું ટર્નઓવર હતું. આજે 637 કરોડ રૂપિયા ટર્નઓવર આપણે લઈ ગયા છીએ. 1000 કરોડની અમારી નેમ છે. ટૂંકા સમયમાં આપણું સૌથી પહેલું કામ એક અભિયાન, મધુર ડેરીની એક બીજી શાખા 5 લાખ લીટરની ડેરી એ અહીંથી હાઈવે ચિલોડા ઉપર તૈયાર થઈ પડી છે. દિલીપભાઈ સાહેબ બેઠા છે એટલે કહેતા ગૌરવ અનુભવું છું કે એમના સહકાર વખતના, મંત્રી વખતના કાર્યકાળ દરમિયાન અમને કેન્દ્ર સરકારમાંથી ખૂબ માતબર એવી 27 કરોડ રૂપિયાની ગ્રાન્ટ એમને અપાવેલી અને એ ડેરીનું યુનિટ આજે તૈયાર થઈ અને ઉદ્ઘાટનના આરે ઊભું છે. નજીકના ભવિષ્યમાં ચૂંટણીઓ પતી ગયા પછી આપણે એનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ મિત્રો.
આધારે જે ખેડૂત અરજી કરે તો એ અરજીના આધારે સરપંચ એ જ પ્રમાણે મંજૂરી આપે અને રોજને મારે તો કાયદેસર ગણાય, એના પર કોઈ કેસ ન થાય. જે મારેલું રોજડું છે એને વેચી નથી શકાતું, એને એના માપ આપેલા છે એ પ્રમાણેનો ખાડો કરીને દાટી દેવામાં આવે છે, તો એ વિધિવત કાયદેસર મારી શકાય. આ પરિપત્ર હું જ્યારે કૃષિ મંત્રી હતો અને મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાતના ખેડૂતોના પાક બચાવવા માટે કરેલો પરિપત્ર છે. આજે મારવાની જોગવાઈઓ વન વિભાગની પરવાનગી લેવાથી છે, પણ વન વિભાગ આપણે સૌ જાણીએ છીએ કે વન્ય પ્રાણી માણસને, માણસના બાળકોને, વૃદ્ધને, એના પશુઓને જંગલની અંદર નહીં, જંગલ બહાર નીકળીને ગામડાઓમાં આવીને ઉપાડી જઈને મારે છે. અને જો એ વન્ય પ્રાણી ઉપર માણસ દ્વારા હુમલો થાય તો એ માણસને જેલમાં પૂરી દેવામાં આવે છે. માણસની જીવનું જોખમ હોય અને માણસ કોઈ સામે મારવાળો હોય તો બંધારણે પોતાના સ્વ બચાવ માટે માણસને મારી નાખવાની છૂટ આપીશ.